જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા સબજેલ જેલ છોટાઉદેપુર ખાતે ટીબી એચઆઈવી હેપેટાઇટિસ તથા સિફિલિસ વિશે જાગૃતતા અંગે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર જિલ્લા સ્કઈ કેન્દ્ર છોટાઉદેપુર તથા શહેરી આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા સબ ખાતે આજે સ્ક્રીનિંગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો ગુજરાત રાજ્યના જેલ ડીજી પી ડૉક્ટર રાવની સૂચનાના માર્ગદર્શનથી રાજ્યના બંદીવાન ભાઈઓ અને બહેનો માટે ટીબી એચઆઈવી હેપેટાઇટિસ તેમજ સિફિલિસ તેમજ અન્ય રોગો માટે તપાસ કરી જરૂરી સારવાર આપવામાં આવે છે તે સંદર્ભમાં આજે જિલ્લા આરોગ્ય શાખા છોટા ઉદેપુર દ્વારા સ્કેનિંગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ તથા ઇન્ચાર્જ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ડી કે પરમાર ઉપસ્થિત રહી આરોગ્ય વિષયક માહિતી આપી હતી આરોગ્ય કેમ્પમાં શહેરી આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર સૈજલ રાઠવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથરોલના મેડિકલ ઓફિસર ડોક્ટર મુકેશ ગુપ્તા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા મનરભાઈ વણકર પરેશભાઈ વૈદ તેમજ શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતેથી એસઆઈ રાજપુ રાજુભાઈ રાઠવા રાહુલભાઈ ઠક્કર સહિતની ટીમ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી આવો સાંભળી આ અંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી પાઉલ વસાવા તેમજ છોટાઉદેપુર જેલ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડી કે પરમાર શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે રોલ સાહેબ નમસ્કાર હું ડૉક્ટર પાઉલ વસાવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત છોટા છોટાઉદેપુર આજે સબજેલ જેલ છોટા ઉદેપુર ખાતે જિલ્લા સબજેલ અધિક્ષક સાહેબ શ્રી અને અમારા ડીટીઓ જે ભરત ચૌહાણ સાહેબ સાથે અમારી એક અર્બન હેલ્થ ટીમ હતી સબજેલના જેટલા બી કેદી ભાઈઓ છે આશરે દોઢસો જેટલા લાભાર્થીઓ છે અહીંયા તો એમાં આપણે વર્લ્ડ નેશનલ એઇડ્સ કંટ્રોલ સોસાયટીના માધ્યમથી જનજાગૃતિને ધ્યાનમાં રાખીને અને વેરી વેરી હાઈ રિસ્ક ગ્રુપ જે ખરેખર જેને ટીબી હોવાનું જોખમ છે એચઆઈવી વધારે હોવાનું જોખમ છે કે પછી જે ઇન્ફેક્ટેડ જે ડિસીઝ થવાનું જોખમ છે તમામ ગ્રુપોનું આપણે હાઈ રિસ્ક ગ્રુપ ગણી અને એ લોકોનું વખતો વખત નિધન કરવાનું થાય છે તો એ આપણે એ ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીએ આજે અમારા આખા જિલ્લા પંચાયતની આરોગ્ય ટીમ અને સબ જિલ્લા અધિક્ષકના માધ્યમથી તમામ કેદી ભાઈઓનું અમે આજે એચઆઈવીનું સ્ક્રીનિંગ હિપેટાઇટિસ બીનું સ્ક્રીનિંગ સિફિલિસ જેવા ગંભીર રોગોનું જે જાતિ રોગોનું છે એનું પણ સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છે સાથે સાથે જે જોખમી રોગ જે આપણા માન્ય વડાપ્રધાન શ્રીનું જે સપનું છે કે ટીબી મુક્ત ભારતને ધ્યાનમાં રાખી જે જોખમી ગ્રુપનું આપણે એ ટીબીનું નિધન કરવાનું થાય છે તો એનું પણ અમે સંયુક્ત ઉપક્રમે આજે આ કેમ્પનું આયોજન કરી તમામ અહીંયા કેદી ભાઈઓનું આજે અમે સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છે તો એમાં મહત્તમ અમે સૌથી વધારે લાભાર્થીઓના આજે આ કાર્યક્રમ દરમિયાન અમે આવરી લીધા છે અને એમાં આપણે સોકઝ જેલ સુપ્રિટેન્ડન્સીનું આમાં યોગદાન રહ્યું છે અમારી આરોગ્ય ટીમનો સકારાત્મક અભિગમથી આપણે આ જે ગંભીર રોગોને વ્યક્તિગત રીતે બીજાને ટ્રાન્સમિશન થતાં અમે અટકાવવાના હેતુથી અમે આ કેમ્પના આયોજન કર્યું છે જો કોઈ દર્દીઓ કોઈ પોઝિટિવ હશે તો એને પણ નિદાન કરી અને તરત જ એને આપણે સારવાર પણ મૂકવાનું અને આવનાર દિવસોમાં બીજાને ચેપ ના લાગે એટલે અમે તકેદારીના ભાગરૂપે આપણે આ કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો છે એમાં આપ સૌનો સહકાર બદલ આપ સૌનો આભાર માનો છું થેન્ક યુ જે વિભાગના ડીજી માન્ય શ્રી રાવ સાહેબની સૂચના મુજબ આજરોજ છોટાઉદેપુર સબ જેલ ખાતે તમામ બંદીવાનોના ટીબી એચઆઈવી સિફ્લિસ અને હિપેટાઇટિસના સ્કિનિંગ ટેસ્ટિંગ માટેનો કેમ્પ રાખવામાં આવેલો હતો આ કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર પાઉલ વસાવા સાહેબ તેમજ જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ સાહેબ ઉપસ્થિત રહેલ તેમજ મેડિકલ ટીમ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઉપસ્થિત તમામ કેદીઓનું મેડિકલ સ્કિનિંગ ટેસ્ટિંગ કરવામાં આવેલ છે તેમજ ડૉક્ટર વસાવા સાહેબ તેમજ ડૉક્ટર ચૌહાણ સાહેબ દ્વારા તમામ મંદિવાનોને પોતાના આરોગ્યના વિશે જાગૃત રહેવા માટે જરૂરી સૂચનો કરે છે